નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 28 મે 2024ને વાર મંગળવારના રોજ કેસર કેરીની આવક વિશેની આપણે વાત કરીએ મિત્રો, તો કેસર કેરીની કાલ કરતાં આવકમાં ઘણો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે થોડો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો આ ગ્રાઉન્ડમાં અને શેડમાં ને હરાજીનું કામકાજ અહીંથી શરૂ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના ભાવ. આ મિત્રો, અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
50 થયા. 675 લાખ નીતિન બાબુ.
675.
800 લાખ નીતિન બાબુ. એ 850, 75, 825, 825 લાખ વિનોદભાઈ આવતા.
825.
600 રૂપિયા લાખ ભૂપતભાઈ ઉપલેટા.
ગીર ગોદિયા, ગીર ગોદિયા.
600 રૂપિયા.
કેરી તો જોવો.
રીતાવી છે ખાલી 725 થયા ખાલી. 750 રૂપિયા.
750.
825 તમારી મોર થઈ ગયા છે. 825 રૂપિયા લાખ રમેશ જાદવ છે.
725.
એ 800, 725, 725 લાખ કેશ કુતિયાણા.
725.
એ 800, 800 રૂપિયા લખ ભાઈ એસકેબી.
800 રૂપિયા પૂરા.
એ ખાલી 5 છે.
હજી ખોલી દે, હજી ખોલી દે, હજી ખોલી દે, હજી ખોલી દે. એ 700, 825, 850, 800, 800, 800 રૂપિયા પછી 800 લાખ નવીનભાઈ પાટડી અલાગર.
800 રૂપિયા પૂરા.
775, 800 લાખ કેશ કુતિયાણા અલાગર. 800 લાખ જયંતિ મોહન રાદડિયા.
આ બાજુ એક
800 રૂપિયા.
એવન એવન ચોપન હો, ભંભા હોય તો લેવાની ભાઈ, મોટી એ વિછિયા. હવે કેદી લેવી હે? પૂરું થઈ જાય. 54 54 એવન ગલગોટા.
750 લાખ જયંતિ મોહન રાદડિયા.
750.
લખ હારે.
600 રૂપિયા.
માન્ય બાવી આવી ગયો ભાઈ.
850, 850 લાખ વિનોદભાઈ આવતા.
850, 850.
800, 800 રૂપિયા લાખ વિનોદભાઈ આવતા.
800 રૂપિયા.
એ 400 રૂપિયા.
એ 825, 825 રૂપિયા લખ રાજુ વડિયા.
825 હો.
775 લાખ બોજો. એ તો હું દઉં ભાઈ.
675.
એ 400 600 લાખ વિનોદભાઈ આવતા.
650.
લાખ એસકેબી.
વીસ જ છે બિચારે આમાં કોઈ ખાલી 20 જ છે ભાઈ.
એ આમાં કેટલી છે? ખાલી 20
હિંમત આવી ગયો ભાઈ, હિંમત હાલે બજરંગી, હાલે ભાઈ.
650.
800, 800 નહીં, 850, 850 રૂપિયા લાખ એસકેબી.
850 હો.
હાલે રાજકોટ લેવા માટે ભાઈ.
600, 625, 650, 650, 650 રૂપિયા લાખ.
મોટી મોટી કેટલી હે ભાઈ?
600, 600 લખ એસકેબી. હાલ આગળ વાલી.
600 રૂપિયાનો ભાવ.
50, 75, 700, 700 થઈ ગયા. 25, 50, એક કમલેશ નારાયણ.
હાલો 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 હાલો
હાલો આગળ એ ભાઈ ગાંડાભાઈ, તમે સામે વી જાઓ.
750.
25 છે ભાઈ, સાંભળી લ્યો, 25 છે કમલેશભાઈ.
એ 25 છે ખાલી. 700 25 લે કમલેશ નારાયણ, 725 રૂપિયા.
જાય નહીં હો.
હલો ભાઈ, તમને આ
725.
25, 50, 75, 775 લાખ કમલેશ નારાયણ.
675.
500, 600, 600 રૂપિયા લખ વડિયા. હલો,
600 રૂપિયા.
800, 800 રૂપિયા લખ સુરત.
800, 800 રૂપિયા પૂરા.
એ ભાઈ દોસ્ત જોકે જોકે હાલે માસ.
તમે રહી જાઓ.
650, 775, 800, 800 રૂપિયા થઈ. જાઓ જાઓ, 800 લઈ ધાંગધ્રા રોકડા.
700 રૂપિયા.
એ 50, 750 રૂપિયા લાખ નવીનભાઈ પાટડી.
750.
750 રૂપિયા લાખ એસકેબી. 800, 700 લાખ કેશ કુકણા એસકેબી.
800 રૂપિયા.
800 રૂપિયા એસકેબી.
બરોબર ને? હવે દાંત કાઢ.
650, 650 રૂપિયા લાખ નવીનભાઈ પાટડી.
650.
550, 550 રૂપિયા લખાય.
550.
600, પણ 800, 800, 800 રૂપિયા ખાલી. 800
725.
825, 825 રૂપિયા.
725.
500, 600, 625, 650, 675, 700, 725.
725.
એક નંબર કેરી ભાઈ, જોઈ લેજો. એ જીયાર.
600 રૂપિયા, 25, 50, 650, 75, 675, 700, 700, હું નામ?
700 રૂપિયા.
600 થયા થાય કોઈ માલ? થાય માલ તમે? 625, 650 રૂપિયા.
650.
25, 50, 750 રૂપિયા.
650.
600 રૂપિયા.
600 રૂપિયા.
એવન એવન ચોપન હો, ભંભા હોય તો લેવાની ભાઈ, મોટી એ છે. હવે કેટલી લેવી હે? 54, 54 એવન.
750 લાખ જયંતિ મોહન રાદડિયા.
750.